જૂનાગઢથી ભેંસાણ 40 કિલોમીટરનો હાઈવેનો માર્ગ બિસ્માર છે. આ રોડ મંજૂર થયાને 7 વર્ષ થયા, હજુ પણ કામ પૂર્ણ નથી થયું, જેના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે. 40 કિલોમીટરનો અંતર કાપવા માટે 2 કલાકનો સમય લાગે છે. 7 વર્ષ પહેલાં મુખ્યમંત્રી દ્વારા આ માર્ગની કામગીરી માટે વર્ચ્યુઅલ ઓપનિંગ કરવામાં આવ્યું હતું અને રોડ બનાવવા માટે બે વાર તો ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ચૂકી છે. જો કે મોડે મોડે 2 વર્ષથી કામ ચાલુ થયું છે, પરંતુ મંથર ગતિએ ચાલી રહેલી રસ્તાની કામગીરીએ વાહન ચાલકોમાં સવાલ ઉદ્ભવી દીધો છે કે આ રસ્તો કેટલા વર્ષે બની રહેશે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ગત દિવાળીના સમયે રાજ્યભરના રસ્તાઓની મરામત તેમજ નવા બનાવવા માટે જાહેરાત કરવામાં આવી હતી અને વહેલી તકે રસ્તા બની જાય તે માટેની પણ તાકીદ કરાઈ હતી, પરંતુ તેમ છતાં આ માર્ગ માટે તંત્ર ઉદાસીન વલણ દાખવી રહ્યું હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે.
હવે આ રોડ ઘણા સમયથી અમે જોઈએ છીએ, લગભગ તો અમે 7-8 વર્ષથી અહીં દુકાન ધરાવી છીએ. એની અંદર લગભગ અમે કોઈ દી સારો રોડ જોયો નથી. અહીંયા જો ચોમાસાની અંદર આવો તો લગભગ ગોઠણની આસપાસ પાણી ભરેલું હોય છે અને આ રોડ ઓછામાં ઓછું 1.5થી 2 ફૂટ ઊંચો કરી અને પછી જો રિપેરિંગ થાય ને તો જ આ શક્ય છે રોડ ટકવાની. એટલે એ લોકો નથી કરતા અથવા મનમાનીથી નથી કરતા એ આપને ખબર નથી.
કોણ કોણ?
અધિકારીઓ આના જે કાંઈ લાગતા ઓળખતા હોય એ આપને નામ જોગ તો ખબર નથી, પણ હવે આ રોડ ઊંચો કરીને અને કરે ને તો જ રોડ ટકે એમ છે. એટલે કરતા તો આવ છે જ નહીં. અત્યારે રોડ કઈ હગી એવી તો વસ્તુ જ નથી, નકરા કાંકરા. અને બીજું, રોજ આ રસ્તે મોટા વાહનો લગભગ 100 ઉપર ડમ્પર નીકળે છે, 200 ઉપર ફોર વ્હીલર નીકળે, ટુ વ્હીલર અથાગ નીકળે, કોઈ લિમિટ નથી. તો એમાંથી છટકી છટકીને પાણા હોત ને ઉડીને આવે છે. અમારી કાચવાળી કોઈ દુકાનો હોય, કોઈ અમે બેઠા હોય, અમે કામ કરીએ છીએ તો રોડ ઉપર મજૂરી કામ કરતા હોય તો માથામાં લાગે, પગમાં લાગે કે હેમરેજ થાય, તો કોઈ વસ્તુ લાગવા ભાગવાથી કોઈ નુકસાન થાય તો કોઈ અધિકારીઓ જવાબ દે નહીં અમને.